સુરત શહેરના પાસાના આરોપીઓની ઓળખ માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તમામને ઓળખ અને ડોસિયર ભરવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે તમામને કહ્યું, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
સુરત પોલીસ કમિશનર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. સુરત શહેરમાં લોકોની સુખાકારી અને શાંતિ જળવાઈ રહે તે માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. પોલીસ કમિશનરે ગુનેગારોને શોધવા અને ઓળખવા નવી રીત અપનાવી છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ત્રણ વર્ષ પહેલા અને હાલમાં પાસામાંથી છૂટીને આવેલા તમામને અઠવા લાઇન્સ પરેડ ગ્રાઉન્ડ ખાતે એક જ જગ્યાએ ભેગા કરી ઓળખ પરેડ કરવામાં આવી અને હવે પછી ગુના નહીં કરવા સૂચનાઓ આપી હતી. આ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અત્યારે માનનીય ડીજી સાહેબ તરફથી જો એક જેટલા બી ગુનેગારો છે, જો વારંવાર જો પાસામાં જાય છે, એના એક સુધરવાની તક આપવા માટે અને સાથોસાથ જો એ કે આ બધાને સમજ પાડવા માટે કોઈ આ બધા જેટલા જેટલા પ્રકારના ક્રાઇમો છે, જેમાં મારામારી હોય કે ચેન સ્નેચિંગ હોય, મોબાઈલ સ્નેચિંગ હોય, વ્હીકલ ચોરી હોય, ઘરફોડ ચોરી હોય, વ્યાજખોરી હોય, સાયબર ક્રાઇમ હોય, દીકરા આપણા દીકરીઓને અને બહેનોને છેડતીના પ્રશ્નો હોય જો એ, તો આ પ્રકારના તમામ જો ગુના કરવાવાળા જેટલા લોકો પાસામાં ગયેલા છે જો એ, એના ભેગા કરીને આજે એક વોર્નિંગ આપવામાં આવી છે જો એ, અને ખાસ કરીને કે એના સુધરી જાય અને બીજા તમામ અમારા જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને માણસો છે એના ઓળખી પણ લે જોઈએ. તો આ પ્રકારને એક પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે બધાને સૂચના આપવામાં આવી જોઈએ અને ઉમ્મીદ રાખીએ છીએ કે આ લોકો ઉપર અમારે મેન્ટર પ્રથા બી હોય છે કે એક પોલીસવાળા બધા ઉપર વાચ પણ રાખે છે. સાથોસાથ એના આજે સૂચના આપવામાં કોઈ પણ પ્રકારના કૃત્ય નહીં કરે, અગર કરશે તો એના વિરુદ્ધમાં જો એ કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવશે. અને નયા જો અમારા ભારતીય ન્યાય સંહિતા છે એમાં બી ઘણા બધા કલમોને એવી જોગવાઈ છે કે આ જોગવાઈ પ્રમાણે જો એ વારંવાર હેબિચ્યુઅલ જો ગુના કરતા હો તો એના ઓર એના ઉપર જો સ્ટ્રિન્જન્ટ પ્રોવિઝનવાળા ગુનાઓ છે તો એના બી અમે લોકો જો દાખલ કરીશ. તો આજે બધાને સમજ આપવામાં આવી અને ઉમ્મીદ રાખીએ છીએ કે આ લોકો જો ગુનાહિત પ્રવૃત્તિઓ છે, જો પબ્લિકને આપણા રંજાડ રંજાડે છે, એનાથી બધા લોકો દૂર રહેશે જો આ આ આશયથી આજે બધા લોકોને પાંચસો ઓગણીસ જેટલા જો પાસાના આરોપીઓ છે જેના અહીંયા જો ભેગા કરવામાં આવેલા છે.